Hi friends, good morning, welcome back to my channel S S લાઈફમાં તમારું સ્વાગત છે. બસ જો આજે સેકન્ડ ડે થઈ ગયો અમારો આબુમાં અને સવાર સવારમાં અમે નહીં ધોઈને રેડી થઈને તૈયાર થઈને બધા જ હોટલ ચેકઆઉટ કરીને નીકળી ગયા છીએ અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ Adhar Devi, અર્બુદા દેવી કહે છે ને ત્યાં. તો અહીંયા ખાસી બધી સીડી ચડવાની છે. પાંચસો પાંચસો જેવા પગથિયા છે કદાચ, હે ને? અઢીસો અઢીસો પાંચસો છે ને અહીંયા, બસ એટલા કંઈક પગથિયા છે. હવે ખબર નહીં કેટલા છે, ચડીશું એટલે ખબર પડશે. નીચે એવું કહે છે કે એક કલાકમાં ચડીને ઉતરી જવાશે. તો બસ જો અમે બધા જ રેડી થઈ ગયા છે. રેડી ઉપર જવા, દર્શન કરવા? બસ તો બસ ચલો સ્ટાર્ટ કરી દીધું છે ચડવા. ચઢાણ પછી શોપ ચડી જશે. અત્યારથી શરૂઆત થઈ ગઈ છે આમ તો. અહીંયા અમારું ચઢાણ સ્ટાર્ટ થઈ ગયું છે, હવે ચડવાનું ચાલુ. અહીંયા આજુબાજુમાં બધી દુકાનો છે શોપિંગ માટે, ટોયઝની ને પ્રસાદની ને. દેખો ફ્રેન્ડ્સ, અડધે સુધી અમે ચડી જવા આવ્યા છીએ, પણ આટલામાં હવે સખત શોખ ચડી ગયો છે. છોકરાઓ ફટાફટ ભાગી ભાગીને ચડ્યા છે, પણ અમે લોકો બેસતા બેસતા ઉપર ચડી રહ્યા છીએ. શ્વાસ બી બહુ ચડી ગયો. અમિતભાઈ બી સોંપતા સોંપતા ચડી ગયા છે ઉપર. વચ્ચે બધા સ્ટેપ લઈ રહ્યા છે. બહુ જ થાકી ગયા. વિહાન આગળ ચડીને બેસી ગયો અને અમિતભાઈ. અરે વાહ ક્રિશ, કેટલા થયા? બસો તેર પગથિયા. અચ્છા, હજી ઉપર ખરું આનાથી? અચ્છા, આ જે દેખાય છે એટલે આવી ગયું. બસ બાપરે, અઢીસો પગથિયા જેવું લાગે છે.
जमा कराइए। मोबाइल कैमरा काउंटर पे जमा करा के
મોબાઈલ કેમ મોબાઈલ કેમેરો અલાઉડ નથી અંદર. બસ અમે પહોંચી ગયા ઉપર અને સાડી ત્રણસો પગથિયા છે આના.
जेब से निकाल दीजिए तथा आपका बैग भी चेक किया जाएगा।
શોખ ચડી ગયો બધાને.
પપ્પા, એ માતાજીના હોઠ છે.
અહીંયા હા, માતાજીના હોઠની પૂજા થઈ રહી છે. હોઠ છે એટલે આમ Adhar Devi, અધર એટલે હોઠ એમ એવું કહેવાય છે. અહીંયા એવું લખ્યું છે કે આ એકાવન શક્તિપીઠમાંથી પણ એક મંદિર આ ગણાય છે અને અહીંયા માતાજીનો અધર એટલે હોઠ, હોઠની પૂજા થઈ રહી છે. અને આ પંચાવનસો વર્ષ જૂનું મંદિર છે અને સ્કંદ પુરાણમાં બી આનો ઉલ્લેખ કરેલો છે, એ રીતે અંદર લખેલું હતું. બહુ સરસ માતાજીની અંદર ગુફા છે અને ગુફાની અંદર માતાજી અધર દેવીના મંદિર, માતાજીની મૂર્તિ છે અને ત્યાં સરસ રીતે દર્શન થઈ રહ્યા છે. તો બસ અમે દર્શન કરીને આવ્યા ને અત્યારે જો અમે નીચે ઉતરીએ છીએ ને અત્યારે ભીડ પબ્લિક બહુ જ વધી રહી છે, દેખી શકો છો તમે. શું પૂજા સારું તિજોરી લોક કરવું પડે, સાચવવું પડે.
ફૂલ લઈને આયા છે.
હા દેખો ફ્રેન્ડ્સ, હવે અમે આવી ગયા છે દેલવાડાના ડેરા. આબુમાં તો હું ઘણી વખત ચાર પાંચ વાર આની પહેલાં આવી છું, પણ આજે આ દેલવાડાના ડેરા છે ને એ ત્યાં હું ફર્સ્ટ ટાઈમ આવીશ. જૈનનું મંદિર છે કદાચ, હો અંદર જઈશ એટલે ખબર પડશે, બાકી તો પણ
બાઈક લાયા.
દેખો ફ્રેન્ડ્સ, અમે લોકોએ લીધું છે લાલ મૂળા છે અહીંયા, બહુ ફેમસ છે અહીંયા, જ્યાં ત્યાં ડીશો આવી રીતે સલાડ બનાવીને આપતા હોય છે, સલગમ અને મૂળા. કેવું લાગ્યું વિહાન તને?
મસ્ત.
મસ્ત ને? આપણી ત્યાં વ્હાઈટ મળે છે ને, અહીંયા સૌથી વધારે લાલ મૂળા મળે છે
અને સલગમ.
અને સલગમ. હા, બહુ મસ્ત છે ટેસ્ટમાં, તો અમે લોકોએ લીધું.
બધા ઉભા છે જો.
જો અહીંયા આ રીતે લઈને ઊભા છે.
અહીંયા પણ ઉભા.
જો જો આ રહ્યા
हाँ जी भैया।
લાલ મૂળા, અહીંયા ફેમસ છે આબુમાં, હે ને?
Abu Na Lal Mula, आबू ना स्पेशल है। हाँ,
અચ્છા, બહુ મસ્ત. અમે પ્લેટ લીધી, ચાખી, બહુ સરસ લાગ્યું.
लेके जाना तो लेके जाओ ना, ये घर पे पाँच छः दिन तक पत्ते के साथ में ऐसे कैसे रहती है।
અચ્છા,
हाँ जी,
મસ્ત હે.
ક્યાં ભાવ?
तीस तीस का अढ़ाई सौ, पचास का पाँच सौ ग्राम।
ક્યાં ભાવ? અચ્છા,
નહીં લેના હે.
नहीं वो तो एक एक प्लेट टेस्ट करनी थी, कर ली भैया।
તો ખાઓ.
मस्त चीज़ है ये, अच्छा लगा। કેવું રહ્યું ભાઈ?
અમેઝિંગ.
જોરદાર ને? હમ
તડકો બહુ છે ને.
પહેરો તા ચશ્મા બસમાં થોડા હેડો.
વાહ વાહ, શું કહેવાય, આપણો દેશ કેટલો આગળ વધી ગયો. જો તો ખરા, પેટ્રોલ પંપ પર બહેનો. મેં પહેલી વાર જોયું આ રીતે બેનને, હે ને? બહેનો એમ કહે છે કે અમે કોઈ બી કામમાં પાછળ નથી એમ. બહેનો કોઈ બી કામમાં પાછળ નથી. જોઈ, પેટ્રોલ પંપ પર પહેલી વાર જોઈ બહેનો મેં, હે ને? સારું કહેવાય. આમ બીજા ઉપર ડિપેન્ડેન્ટ રહેવું એનાથી કંઈકનું કંઈક કાર્ય કરવું જોઈએ. સાચી વાત ને? હે ને? મને ગમ્યું હો આ વસ્તુ. કઈ બી નાની મોટી નોકરી પણ કરો એમ, કોઈના શરમ સંકોચ રાખ્યા વિના કઈ જ બી નોકરી, કામ ધંધો કરો, કોઈના સામે હાથ ફેલાવો એના કરતા આત્મનિર્ભર બનો. સાચી વાત ને? સરસ સરસ, વેલ ડન. દેખો ફ્રેન્ડ્સ, અત્યારે સાંજના પોણા સાત થયા છે અને અમે અંબાજી પહોંચી ગયા છીએ અને બસ દર્શન કરવા માટે અંદર લાઈનમાં ચાલી રહ્યા છીએ. અત્યારે આટલું સાંજ છે તે છતાં પણ ભીડ બી બહુ છે અને લાંબી લાઈનો બી એટલી જ છે. તો બસ જો અહીંયા લાઈનમાં લાગીશું, દર્શન કરી લઈએ, કેમ કે અંદર મોબાઈલ તો અલાઉડ છે નહીં, એટલે મોબાઈલ બહાર જ મૂકી દઈશું અમે લોકો. કેટલું દૂર રાખ્યું છે વિહાન. હા, એ જ તો બસ.